આ હા, રેક્શો નહીં બે રા મોન તો તમે હવે ભૂસ્યા તે હો, શું કરીએ? અમારે જ ચાલ લેવા જવું પડશે ને. ડોશી તો વણી ગયો હી ઈવાના ઘેર. તાણ શું કરીએ? અમે જ જઈશું હવે ચાલ લેવા. શાંતિ રાખો હવે થોડી. ઓવ તાન અહીં બંધી દીધી મારી સાથી, બંધી નાહી ગયો ઈવાના માના ઘેર, વણી ગયો હી તે. હા હળો તમે હવે શીખર કાળા ખેતરમાં જવાનું ચાલ લેવા, એ તો કોઈ નહીં મારતો અને બંધ દીધો હિલાઈ લઈને. તાન લાવવા વાળી નાહી ગયું, વણી ગઈ છે ઘેર. તો હા, જવું તો ખરા કોકના ખેતરમાં. બધા ખરા બપોરે કોઈ હશે નહીં અને પાડી માટે થોડી લઈ આવું તાન. શાંતિ રાખજે, આવું ઓ પાઈ. એકલા તો આયા વનમાં, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના. વાહ તારી, આઈ તો જો હવે ક્યાંક ખેતર તો દેખાય લ્યા. આ કોણ તો ભઠ્ઠો પાડે હુકો. આ કોણ કોકનો લસકો દેખાય. હવે કોનો લસકો હશે શિકારી? હા, લઈને આપો તો પાડી માટે થોડી લેવીએ અને અમે અત્યારે કોઈ આવશે નહીં તો ફટાફટ લઈને જતા રહીએ. બીજું તો હા, લસકો તો જબરજસ્ત આમ આવજો હો. હા, પાયેલું છે લે, કોક ખેતર બનાવે ને કમનો વચ્ચે પાડી નાખશે હમણાં. પૂછ્યા વગર પહેરી ગયું તો ખરા. હવે તાન શું કરું કયો? તાન હવે ડોબા બંધ હોય તો ડોબા જેવું થવું પડશે અમારે. તાન વરખાઈ તો હવાની લાગતી નહીં કે વરખાઈ આવો. ભલે ચાર તો હારી. હા, તાન પેલું પછી થોડી વાઢી લઉં તો વાઢેલી હતી, વાઢેલી દેખાય, કોઈ ભાડે નહીં, કોઈ ખબર ના પડે ને. હા, ફૂમતા ચાર એ મારી અઢો મળી, એ મારી ડોશી ખોવાઈ રે જઈ, હે મારી અઢો મળી. આ ડોશી વગર તો જો ચેવા હાલ થઈ ગયા રાભાના. નાહી ગયો હી. જતો રહ્યો, થોડું બોલ્યા તો જતો રહ્યો. એટલે તો ડોશી તો જઈ જઈ, મને ફટાફટ વાટવા દે ને કમનો ચોક આવી જશે ને તો ખોબરા પાડી નાખશે મારા. તાન તમને મારી અઢુમણી બઢુમણી કાઢી નાખશે યાર. હા, ફટાફટ થોડી લઈ જતો રહું. તાન એક તો ચોરી કરવા આયા, અઢોમણી અઢોમણી કાઢી ગઈ. મસ્ત ચારો પણ ભાઈ, મજા આવે. ઓ તારી, તો મારી પાડી ધરે જશે. હું ડોશી શું ખવડાવો? આ રાભો ખવડાવે ઓ તાન રાભો હાથો એવો બધો ઢોળો તો તાન વળી એના ભરોસે થોડું હોય બધું અમારે. તાણ વળી આ નહીં આમ ઘર ચાલતું આ નહીં આવડતો મને વાત તો. આન વળી આવું વળી જતો રહી તે પાછી હમણાં એવું મનમાં તો એવું છે કે કગરતા કગરતા લેવા આવશી. અલે આ લાભો ના આવે, આજે નહીં આવે કાલે નહીં આવે, એના આબુઆત આવે ને ના આબુઆત કોઈ નહીં, ઘર હું ચલવી લઈ. હા આન ડોબન બોબન બધું હાચવી લઈ. આન પછી હું વળી આ હું નવા નવા નાટક કરી કરી નાખ્યો અહીં ત્રણ દાડે.
લે કાકા એંડા ને બેંડા બધું પડી દીધું હો અને ફરવા આવી ગયા. મને હું બે દાડા ઘેર આવ્યો, એમાં તો મને મેલીને એ આ કરજે ને પેલું કરજે, ખેતરનું કરજે ને. એ વળી ઓના હાટુના ઘેર ના આવી જાય એવું પાડી જાય છે કે નીકળ દસ દાડે ને દસ દાડા પછી હાટું ઘેર જતા રહે. બે દાડા ઘેર આવે તોય જપ ખાવા દેતા નહીં ઘેર, કે ખેતરનું બધું સંભાળજે. અરે સંભાળવા આવ્યો કે બે દાડા આરામ કરવા ઘેર આવ્યો હું? આ બે જ પડતી નહીં, મેલી મેલી નાહી જાય મને. હવે કે બધું સંભાળજે. આમ મેં તો કદી ખેતરનું કરેલું નહીં, મને તો આવડે. પણ કઈ જતા રહ્યા કે બધું સંભાળજે. હવે તો હે જવું તો ખરો, આખા ખેતર ઓટો મારતા આવું, લસકો બસકો જોતા આવું, પછી ફોન કર્યો કે આવતા રહે. સકરે બકરે બધું વાઈ દીધું ફેરથી. એટલે પેલું લાલ પાઘડી વાળું કોણ લસકો વાઢો ખેતરમાં? કાકો તો કોઈ ના પાડી જાય, કોઈ વાઢવા વાઢવા દેતો નહીં, તો આ કોણ આવ્યો વાઢવા મંડી હો? તમારે મને લસકો કોણ હા વળી વાત કરો અમારા ખેતરમાં વગર પીધો બેસી ગયો હો. થઈ ના જોવું કોણ વળી, હું તો ઓળખતો નહીં, હું તો હમણાં આવે બે દાડે એટલે બહાર જતો તે. ઓય એ ભાઈ, કોણ હો તમે? કોણ હો?
હું ભાઈ તમે કોણ?
કોણ હો તમે? તમે કોણ હો?
હા છે તો લચકો રાખે તો વાટવા વાટવા રાખેલો, પાડ્યું પાડ્યું રાખ્યું વાટવા તાણું એ રાખ્યું રાખ્યું એટલા રાખ્યું.
કોનો હો લચકો? પાછળ જોર આવ્યું તું? કેટલામ રાખ્યું? કેટલામ રાખ્યું? કેટલામ રાખ્યું કોત ખરા?
એ તો ખબર નહીં મને, ખબર નહીં મને રાખવામાં રાખી લીધું.
હા, મારો કાકો કહેતો હતો કોઈને પાણી પાણી રાખવાનું તો વાટવા કોણ આવ્યું?
યા તો કાકાનો ભત્રીજો લાગે.
હા બોલો, કોણ હો તમે?
હા અલે આ ભયા તો થોડીક વાટી જવું એટલે આવ્યો તો યાર, કોઈને રાખવા બાખવા જ નહીં આલી મને.
એ જોર આવ્યું?
એટલે જોર તો નહીં આવ્યું પણ ભાઈ આ થોડી આટલી કલ્લો લેવા આવ્યો તો.
શું લેવા વાટવા તે?
હા પાડીમાં પાડી કલ્લો લેવા આવ્યો.
મારો ઓલે લાવ્યો પાડી
એટલે તમે ઓલે નહીં લાવી, અમે ઓલે લાયા તો માપા બોલાય.
આથી નીકળો પછી.
એટલે આ લ્યો ને ભયા આટલી વાટીમાં હું નહીં વાટવાની નાટવાની તાર નવું ના મેળાવે તો કાકો તારો.
વાત નહીં, ના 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 મેરાવો. મારા કાકા બોલાવો, રણછોડ કાકો.
એટલે આ તારી તને તો નહીં ઓળખ્યો ભયા, એવો છે ને આવ્યો.
મને નહીં ઓળખ્યા તમે? હું એમ ભત્રીજો બહાર રહું પણ આજે તમે બે દાડા માટે ખાલી હોવા અમારું જ છે ને તાન.
અને આ તો રણછોડનું હો. એટલે આ તો મગજમાં ઠોકર નાખશે કે આ મને ખબર રણછોડ છે તારે. ઓ એના એના મારા તો સતીશનો વકડો કે એના ક્ષેત્રમાં પેહી ગયો વાટવા વખો લાયા કાઠું પડવાનું મને.
હાલ હેડો નીકળો. હા ચારે મેલ દો.
ચાર તો નહીં મેળવું યાર, આટલી તો લઈ જ લઈ મહેનતથી વાત
ના ચારે મેલ દો. ના ના મારી એટલો લેવાની તમારા આમાં ભાવ કે જોર આવતું હોય તો એ ના ઓળખતા કશું વાત નહીં.
ભાઈ. જો તને ઓળખતો નહીં હું.
મને કાકો કહીને જો ચાર તો નહીં મળે,
એ તારો તારો કાકો લાયો, તારો કાકો બાકો હમણાં કાકાને
ચાર તો નહીં મળે. અરે આટલો અમારી તો મને દાદાગીરી કરી તો મેરા આવો મોટા મન નહીં રહ્યા થોડું.
મોટા મોટા કરી મોટા મોટા તારા કાકાને ભમાયો હોય અને તને ભમાય, તને ભમાય, તને ભમાય, તને ભમાય.
કાકા ના વાત જોવા દો આ બધા મારા કાકા.
બરાબર? હા, ખાલી કહી દેજે રાભો આવ્યો તો રાભો.
હા નીકળો. હા કહી દઉં હું, આવો તમે નાખો તમે હોજે ના આવો થઈ રહ્યું ઘેર લઈને તાર નાખો તમે.
હા, ખાલી કહી દેજે કે રાભો હતો. હા,
આ તમારા ટોટિયા જુદા કરી નાખવાના.
એટલે એ
ચલો કાકા કેટલા આબા થયા, જલ્દી આવો હોય કન. પેલું લાલ પાઘડી ડોહો મને મારી ગયો, એક લચકો અટવાયો તો હું બોલ્યો તો તે મને પાટે ને પાટે મારી ગયો. જલ્દી આવો, એનો ગોઠવા નહીં મારવાનો હોય. બે વખત તો મને ધક્કા મળીને ભય નાખ્યો. હાલ નહીં, તમે જલ્દી આવો, હાલ જ પકવવા કર ખેતરમાં આપણા. હા હેડો જલ્દી આવો, હું આવ્યો છું, મને મારીને ગયો. હા હેડો.
એ આ રાજુનો ફોન આવ્યો છે કે પેલો લાલ પાઘડી વાળો ડોહો રે બહુ ધમકી કરે, લસકો વાટી ગયો હોય કે મને બે પાટો મેને મારીને જતો રહ્યો કે. આ લાલ પાઘડી તો ગામમાં રાભા છે, બીજા કોઈને નહીં. લાલ પાઘડી હીરો જ બંધ. આ મારા ભત્રીજે હાથ અડાડ્યો, મારે જવું પડશે ફટાફટ ખેતર. હા, આજ રાભાની ખબર, રાભો હોય તો મારા ઘર ના મેલું. હું તું રાજુ,
તો લાલ પાઘડી ડોહો મને મારીને ગયો.
લાલ પાઘડી હતી?
હું કઈ બેઠો લચકો વાટો તો હું કને પૂછી વાટવા આયા?
લે આ લસકો તો ખાસો વાટી જાય.
હા તે એ વાટીને જઈને મન ઉપરથી મારીને જુ જુ શું બધું કર્યું છે. મને તો આ વખત બે વખત તો ભય નાખ્યો.
લે તે મારાય નહીં તારે.
હું મારું હું
તું એ લસકો આપે ચલો વાટી ગયો, બે પાડે વાટી.
મન ઉપર બી આવી ગયો તો ઉપર બી આવીને મને ગરદા આવ્યો.
આ દેખું નતું નાખું તું ને ઉપર.
પછી ત્યાં ઊભો થયો, ઉપર બી આવી ગયો તો આખો વજન આ લઈને કોમ જેવો ચાલ લઈને હાલ જ ઓવો લઈ ગયો.
તું એ ચોકન જોઈ રહ્યો કે મને ચાલ લઈ ગયો બા.
હું તો ના મેલું.
લે આજ, લે આજે હાલ ટોટિયા ભાઈ નાખું એનું.
લે આજ તો ટોટિયા ભાજી નાખો એનો.
કોઈ મારું નામ લેતું નહીં ગામમાં એનું.
મને કે તું તું કોની
લે કે કેવું તો રણસુનો ભત્રીજો હું.
કીધું તો આય મને તો માર્યો.
એટલે એને એકદમ ભમાય તો પાછું મારા ક્ષેત્રમાં આવી ગયો રહ્યો.
હા તો પેટથી ભમાવા જ પડશે.
જોયો ને રહ્યો.
ઓવો હાલ જ ગયો.
આજ જો હાથમાં આવવા દે ને
એટલે જીવન મેં તમને ફોન કર્યો.
એવું હે.
ઓહો
એ હું એ બે દાડે બહાર ગયો તો એક
હું તો ગરદે ગરદે માર્યો.
હું મારે તું એ ખાતો નહીં ને
હા ભાઈ પેલો જાય જો.
પેલો જાય જો. એ બોલે ને હાલ બોલે ને એને મારવાનો જ છે.
ઓહો દઈ દઈ પેલા ફરી વળી દેખે છે.
પેલા ભોજ પાર બોલતો જ નહીં હો.
થોડો થોડો જતું રહેશે જલ્દી.
આનો જતો રહ. અરે જો,
પેલો જાય પકડ જલ્દી.
અરે
જો હું હારે જતો કાકા.
તું રણછો રણછો વારી
આ દાંતો નાખી દે બધું.
દાતરું મેલે, દાતરું મારવું.
કના પૂછી ક્ષેત્રમાં બેઠો તો હે
હો કે
કાકા બોય
બોય ના
ભોય નાખ, ભોય નાખ, ભોય નાખ પેલા.
બોય
મને પાઘડી પડી
પાટા બે ગયો તો હોવા દે જલ્દી.
મારા ક્ષેત્ર પૈ ગયો લે, એવું કર્યું લે.
દે, દે,
મારા ક્ષેત્રમાં પાર કરી દે લે, મારા ભત્રીજો લે.
હવે પાઘડી પડી ગઈ.
દે, આવો.
હા,
દે દે.
મારા ક્ષેત્ર પાર કરી દે તું. હે,
ભત્રીજા, આટલા લશ્કર તો મારી ના નાખવાનો હોય લે. આ તા આ જો આ તારો આ મુઠ્ઠી જેટલો લશ્કો લીધો, કઈ વધારે નહીં લીધો લે.
મારું જ પર મારા ભત્રીજા. એટલે લઈ જવા ના, પણ
આ
મને જેવો મારે તો
ભત્રીજા ચમ હાથ અડાડે તી?
તાણ એ ભત્રીજો પાવર કરતો તો તારો એટલા લીધું તું મેં તાણ.
હે, એટલે પાવ કરે જ નહીં ના ક્ષેત્ર ચમ ના પાવ કરે લે?
અને તું આ આ તો બે જણા હતા એટલા રાભો માર ખાયો ને માર ખાઈ લે રાભો
નકર અલે
નાખું કરે
ભમાવતા તો વાર કડી નહીં, તને ખબર?
આ ભમા એમ હમણાં
બે દા પહેલા તને ભમાયેલો એટલે તું તમે રી કાઢો હાર્યા, બરાબર?
કાકા દે દે લાફો દે દે હજુ.
એટલે કહું
હમણાં પાવર ઉતારવો પડશે.
હા તો દઈ લો, આ મારી લ્યો, મારી લ્યો, લ્યો લ્યો, મારી લ્યો, લ્યો લ્યો લ્યો, મારી લ્યો, લ્યો મારી લ્યો, લ્યો લ્યો, મારી લ્યો, મારી લ્યો.
અરે એના જેવું કોણ થાય?
પણ ધ્યાન રાખજે રામ રણછોડ.
હા, એટલે ચા ના માર ખાધે.
હા લ્યો, મારા દાંતેરું લઈ લે ઉઘડો પેલા.
હા, લઈ ચાલુ
દાંતે હું લેવા?
મારું દાંતેરું હું લેવા એટલે નકર મેલે કાઢીને.
હા તો દાંતે લઈ જતા. આ બધું પહાડ કોનું કોણ હું
લઈ જવા દે લે. આપણું કરવું એનું વસ્તુ એ લઈ જવા દે, નાખશે ને પાડી.
આ લાટકો
મને આટલો
કોણ થાય?
બીજી પર આવતો નહીં ખેતરમાં,
આખા ટોટિયા જુદા થઈ જશે.
તો ત્યાં ભાગી નાખશું. હજુ તો ખબર હે રણછોડ ની તાન.
હા.
હવે રણછોડ ના ખેતર પર ગાલો લે તમે.
એટલે આ લગી ચકા લશ્કર તો આ બે કાકો ભત્રીજો મારી મારીને તોડી નાખ્યો મને, પણ હજુ ખબર નહીં બે જણા હતા વાણી એટલે આ ધોધ્યા ને આવત નહીં ને કાકા ભત્રીજા તો હું સોરે તો નહીં પાવ.